ઓપરેશન સિંદૂર અંતર્ગત જે Global Outreach Mission South East Asia અને જાપાનના પ્રવાસે આવ્યું છે, અમારા ડેલિગેશનના લીડર શ્રી સંજય કુમાર ઝાના નેતૃત્વમાં જાપાનનો પ્રવાસ પતાવી અને હવે બે દિવસનો સાઉથ કોરિયાનો, રિપબ્લિક ઓફ કોરિયાનો પ્રવાસ પણ પૂર્ણ કર્યો છે. જેવું આપને ખ્યાલ હશે કે રિપબ્લિક ઓફ કોરિયામાં આવનારા અઠવાડિયાની અંદર પ્રેસિડેન્શિયલ ઇલેક્શન્સ આવવાના હોય, આ વાતને ધ્યાનમાં રાખી હાલની સરકારના અધિકારીશ્રીઓ, જેમ કે વિદેશ મંત્રી, ડેપ્યુટી રક્ષામંત્રી, જે આપણી ડિફેન્સ કમિટી હોય, રક્ષાની રક્ષા બાબતોની સંસદીય સમિતિના ચેરમેન અને એમના મેમ્બર્સ, એમને તો મળ્યા જ છે, પરંતુ વિપક્ષના પણ પ્રેસિડેન્શિયલ કેન્ડિડેટના ચીફ એડવાઇઝરને, પૂર્વ વિદેશ મંત્રી, પૂર્વ રક્ષા મંત્રી અને ઘણા એવા think tanks, Indian diaspora, media અને સાઉથ કોરિયા અને ભારત વચ્ચે જે વ્યાપારિક સંબંધ છે, સેમસંગ, એલજી, હ્યુન્ડાઈ, આ તમામ જે બિઝનેસીસ છે એમના પણ લીડર્સને મળી અને ભારતની વાત મૂકવામાં આવી છે અને કયા પ્રકારે પાકિસ્તાન એ આતંકની અંદર હંમેશા પોતે આતંકવાદને પાળી પોષી અને મોટું કરી રહ્યું છે. જે જે આંતરરાષ્ટ્રીય આર્થિક સંસ્થાઓ દ્વારા પાકિસ્તાનની અંદર જે ભૂખમરો મટાવવા માટે, શિક્ષણ માટે, સ્વાસ્થ્ય માટે કોઈ લોન આપવામાં આવે, એ લોનને તેઓ ડિફેન્સમાં વાપરી અને ટેરરિઝમ ઓર્ગેનાઇઝેશન્સને કઈ રીતે સપોર્ટ કરે છે, આ બાબતનું પણ ધ્યાન અમે પુરાવા સાથે દોર્યું છે. અને ભારતનો જે હવેનો જવાબ છે કે કોઈ પણ આતંકી ગતિવિધિને યુદ્ધની જેમ ગણવામાં આવશે, આ બાબતે એ લોકોને અવગત પણ કર્યા છે. રિપબ્લિક ઓફ કોરિયા એ પોતે યુએનએસસીમાં મેમ્બર છે, એફએટીએફમાં પણ મેમ્બર છે, ત્યારે આપણા માટે સ્ટ્રેટેજિકલી આ ખૂબ જ અગત્યનો દેશ હોય, તમામ જે ડેલિગેશનના મેમ્બર્સ છે, અમારા લીડરના નેતૃત્વમાં તમામ લોકોને મળી અને આ બાબતે એમનો સપોર્ટ પણ માંગ્યો છે. અને હર્ષની બાબત એ છે કે આતંકવાદના ખિલાફની આ લડાઈમાં અહીંના પક્ષ અને વિપક્ષ તમામ હોદ્દેદારોએ ભારતને સાથ આપવાનું વચન આપ્યું છે.